નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જંબુસર તાલુકાના નોબાર ગામે ગ્રામ સભામાં અપશબ્દ બોલાતા ફરિયાદ. જંબુસર તાલુકાના નોબાર ગામે યોજાયેલી ગ્રામસભા દરમિયાન ગામના નાગરિકે વિકાસ સંબંધિત રજૂઆતો કરી હતી. રજૂઆત દરમિયાન ગામના જ ઠાકોરભાઈ ડાયાભાઈ કાછેલાને અન્ય વ્યક્તિએ અપશબ્દો બોલીને અપમાનિત કર્યો હતો. ઘટનાને પગલે ગ્રામસભામાં તણાવપૂર્ણ વાતાવરણ સર્જાયું હતું. ત્યારબાદ ઠાકોરભાઈ ડાયાભાઈ કાછેલાએ સંબંધિત વ્યક્તિ સામે પોલીસ સ્ટેશનમાં હાજર રહી ફરિયાદ નોંધાવી છે.
બોલો.
મારું નામ ઠાકોરભાઈ ડાયાભાઈ રોહિત છે. હું નોબાર ગામનો વતની છું. મેં સરપંચને બે વર્ષથી પ્રશ્ન કહેતો હતો કે અમારા ગામમાં જે ઢાંકણું છે ગટરનું મારા ઘર આગળ, તે પુરાવો પાત્ર કચરો છે તે હટાવો, કચરો ઓછો જ નાખતા હતા, પરંતુ જાણી જોઈ અને એ લોકોએ ત્યાં ડસ્ટબિન બનાવ્યું, તેના કારણે વધારે કચરો થયો. આજે ઘણી ખરાબ પરિસ્થિતિ છે અને આવી બધી રજૂઆત એ સાંભળતા ન હતા. પછી ગામનું આયોજન, ગ્રામસભાનું આયોજન રાજ્ય સરકાર દ્વારા બે ઓક્ટોબરના રોજ, બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ થયું હતું. તે અનુસંધાને ચાર વાગે પ્રાથમિક શાળામાં ગ્રામસભામાં હું ગયો હતો, તો મેં મારા મુદ્દાઓની રજૂઆત કરતો હતો. તે વખતે થોડો ચર્ચા વિચારણા સાંભળી ચાલુ હતી અને મારી વાતો ચાલુ હતી ત્યારે મોહમ્મદભાઈ ફકીરભાઈ સિંધા ઉશ્કેરાઈ અને કે તું નેતા બની ગયો છે એવી રીતે અપશબ્દો બોલ્યા અને ગાળ પણ બોલ્યા હતા. અને ઘણા બીજા માણસો કે તું જ નેતા જે બોલે છે, બીજોને બોલવાનો વારો આવવા નહીં દેતો, અને મને અપમાનિત કરી અને અપમાનિત કરી નાખ્યો હતો, જેથી કરીને અને મારી લાગણી દુભાઈ છે અને મારા પ્રશ્નોનું નિરાકરણ લાવતા નથી, હું એવું કહેવા માગું છું. અને તેના કારણે મેં જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવવા આવ્યો હતો. મારી અરજી લખેલી છે સાહેબોએ અને તેનો યોગ્ય નિર્ણય આપશે.